નમસ્કાર મિત્રો, જય શ્રી બાપા સીતારામ, જય માંગલમાં. મિત્રો, અમે આજે જઈ રહ્યા છીએ ભગુડા ધામ આઈ શ્રી માંગલમાના સાનિધ્યમાં, જ્યાં આજે અઠ્યાવીસમો પાટોત્સવ છે. તો મિત્રો, તમને આઈ શ્રી માંગલમાના દર્શન કરાવશું અને તમને વિડીયોમાં ખૂબ એટલે ખૂબ મજા આવશે. તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. તો હવે સીધા અમે જઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો તે પ્રમાણે અમે હવે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને ટૂંક જ સમયમાં માંગલમાના સાનિધ્યમાં પહોંચી જઈશું. અને કેટલાય યાત્રિકો દર્શન કરી અને આવતા હોય તો કેટલાક યાત્રિકો માના સાનિધ્યમાં દર્શન કરવા જતા હોય એવું લાગી રહ્યું છે. અને એકદમ ચોખ્ખું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કચરો કે એવું કાંઈ રસ્તામાં પણ પડ્યું હોય એવું લાગતું નથી. એકદમ ચોખ્ખું વાતાવરણ મિત્રો અહીંયા જોવા મળી રહ્યું છે. અને હવે મિત્રો, અમે સાવ ગેટની નજીક પહોંચી ગયા છીએ અને ગેટની અંદર પ્રવેશ કરી અને સૌ પ્રથમ ગાડીને પાર્કિંગમાં પાર્ક કરીશું અને ત્યાર પછી આગળ વધીશું. તો મિત્રો, સ્વયંસેવકો પણ સરસ રીતે સેવા કરી રહ્યા છે, સાથે પોલીસ વિભાગ પણ સરસ રીતે પોતાની ફરજ નિભાવી રહ્યા છે. પોલીસ વિભાગમાં સરસ રીતે મિત્રો પોતાનું કાર્ય કરી રહ્યા છે પોલીસ વિભાગ પણ. તો ગાડીને પાર્ક કર્યા પછી હવે મિત્રો અમે જ્યાં જઈ રહ્યા છે છીએ ત્યાં અઠ્યાવીસમાં પાટોત્સવ નિમિત્તે મિત્રો જે સરસ મજાનું સ્ટેજ બનાવવામાં આવેલું છે એના તમને દ્રશ્યો બતાવવાના છે. તો હવે ત્યાં જશું અને તમને બતાવશું. તો સરસ મજાના કેટ કેટલાય આ ગેટ બનાવેલા છે મિત્રો, અને ખૂબ એટલે ખૂબ મહેનત થતી હોય છે મિત્રો. તમે જોઈ શકો છો તે પ્રમાણે ખૂબ એટલે ખૂબ વિશાળ પ્રમાણમાં મોટું સ્ટેજ બનાવવામાં આવેલું છે અને નીચે પણ સરસ મજાનું કાર્પેટ લગાવી દેવામાં આવેલું છે અને એકદમ ચોખ્ખું વાતાવરણ પણ મિત્રો જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આમ જોઈએ તો સાવ નજીકથી ફોન અથવા કેમેરો લઈ જઈએ તો પણ એક પાછળ જવું પડે, એક જોતા એક હારે આખા ઓલામાં ન આવી શકે એવું વિશાળ મોટામાં મોટું સ્ટેજ બનાવવામાં આવેલું છે મિત્રો. અને સાથે મિત્રો કેટલાક લોકો પણ આવે છે. અઠ્યાવીસમો પાટોત્સવ માંગલમાના સાનિધ્યમાં તમે જોઈ શકો છો તે પ્રમાણે એકદમ ચોખ્ખું વાતાવરણ મિત્રો જોવા મળી રહ્યું છે. સરસ મજાની લાઇટ ફિટિંગ તેમજ અલગ અલગ રીતે મિત્રો સરસ મજાનું ડેકોરેશન પણ કરવામાં આવેલું છે અને એકદમ ચોખ્ખું વાતાવરણ મિત્રો જોવા મળી રહ્યું છે. આ મિત્રો પાછળ ઊભા રહીએ ત્યારે આખા એના સ્ટેજનું આપણે આ કેમેરાની અંદર લઈ શકીએ એવો મોટો સરસ મજાનો આ સ્ટેજ બનાવવામાં આવેલો છે. સામે ખોડિયાર માનું મંદિર છે ડુંગર ઉપર અને તમે મિત્રો જોઈ શકો છો તે પ્રમાણે સરસ મજાની સાઉન્ડ સિસ્ટમ પણ જોવા મળી રહી છે. તો મિત્રો તમને સંપૂર્ણ સ્ટેજની માહિતી આપી. હવે માંગલમાના સાનિધ્યમાં એટલે કે મંદિરે જશું, માના મંદિરે અને દર્શન કરાવશું. તો મિત્રો આ એ પણ સરસ મજાનું ડેકોરેશન કરવામાં આવેલું છે અને ખૂબ એટલે ખૂબ મહેનત કરી અને કલાના કારીગરો દ્વારા આ ડેકોરેશન કરવામાં આવેલું છે અને યાત્રિકો પણ દર્શન કરવા જતા હોય એવું લાગી રહ્યું છે અને કેટલાક યાત્રિકો દર્શન કરી અને બહાર આવતા હોય એવું પણ લાગી રહ્યું છે. અને મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન તો માનવ મેરામણ ઉમટી પડશે અને ખૂબ એટલે ખૂબ માના સાનિધ્યમાં આવવાથી આનંદ મળતો હોય છે. ભાવિક ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોય છે. તમે જોઈ શકો છો તે પ્રમાણે આ મંદિરની ઉપર પણ સરસ રીતે મિત્રો માંગલમાં તીર્થધામ ભગુડા એવું સરસ મજાનું લખેલું છે અને આ પણ યાત્રિકો માની આરતી શરૂ છે તો આરતીનો લાવો લઈ રહ્યા છે.
અને એકદમ ચોખ્ખું મિત્રો વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, હવે મહાઆરતીમાં આપણે શંખનાદ પણ સાંભળીએ. તો મિત્રો, આપણે શંખનાદ સાંભળ્યો અને હવે મિત્રો તમને આ શ્રી માંગલમાનું સરસ મજાનું કલાના કારીગર એક એવા સરસ મજાના પેન્ટરે સરસ મજાનું પેન્ટિંગ કરેલું છે આઈ શ્રી માંગલમાનું, તે તમને બતાવી રહ્યા છીએ. અને આ મિત્રો આ લાઈવમાં સરસ મજાનું પેન્ટિંગ કરેલું છે, તમે જોઈ શકો છો તે પ્રમાણે. અને સરસ મજાની આ એ આઈ શ્રી માંગલમાં અને આઈ શ્રી ખોડિયારમાંની આ એ મૂર્તિ છે, તમે દર્શન કરી શકો છો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આ પેન્ટિંગ કરવા માટે ખૂબ એટલે ખૂબ મહેનત થતી હોય છે મિત્રો. તો આ પેન્ટર માટે પણ આપણે ખૂબ એટલે ખૂબ એને ધન્યવાદ એનો માનીએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો ત્રણેય સાઈડ સરસ મજાનું આવું આઈ શ્રી માંગલમાં તીર્થધામ ભગુડા એવું ફૂલમાંથી મિત્રો સરસ રીતે કલા કારીગરી કરી અને ડેકોરેશન કરેલું હતું. અને મિત્રો, હવે યજ્ઞશાળાના તમને દર્શન કરાવી રહ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા પણ સરસ મજાનું વાતાવરણ જોવા મળી રહ્યું છે માના સાનિધ્યમાં અને માના પણ તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, તમને અંતમાં જણાવી દઈએ કે આ વિડીયો કેવો લાગ્યો, તમારો પ્રતિભાવ કોમેન્ટમાં જણાવજો. વિડીયો ગમ્યો હોય તો બને એટલો વિડીયોની લિંક શેર કરજો તમામ મિત્રો સાથે અને વિડીયોને એક લાઇક કરજો. તો મિત્રો, હવે ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માંગલમાં, જય સિયારામ, બાપા સીતારામ.